Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું રેશન કાર્ડ વિશે માહિતી કે રેશન કાર્ડના ફોર્મ વિશે માહિતી. ઘણા લોકોને ખ્યાલ હોતો નથી કે કયા કામ માટે કયું ફોર્મ ભરવાનું હોય છે. તો આપણે જોઈ લઈએ કે નામ ઉમેરવા માટે ફોર્મ નંબર ત્રણ ભરવાનું હોય છે, જે હું તમને બતાવી દઉં કે નામ ઉમેરવા માટે આ પ્રકારનું ફોર્મ આવશે. નમૂના નંબર ત્રણ, ચાલુ કૌટુંબિક બારકોડમાં નામ ઉમેરવાનું હોય, એટલે કે જો તમારો દીકરો લગ્ન કરીને પત્ની લાવ્યો હોય એનું નામ ઉમેરવાનું થતું હોય છે અને એક જે નવું બાળક જન્મ્યું હોય એનું. તો આ પ્રમાણેનું ફોર્મ હશે, બરાબર. આની સાથે તમારે શું શું ડોક્યુમેન્ટ ઉમેરવાના? તો લગ્ન કરીને જો પત્નીનું નામ ઉમેરવાનું હોય તો ત્યાંથી એના પિયરમાંથી કમી કરેલો દાખલો, આધાર કાર્ડની ઝેરોક્સ જેમાં પતિનું નામ પાછળ હોય અને રેશન કાર્ડની ઝેરોક્સ, આ ડોક્યુમેન્ટ સાથે તમે નામ ઉમેરી શકો છો. હવે આપણે ફરીથી જોઈએ કે નામ કમી કરવા માટેનું કયું ફોર્મ ભરવાનું. તો નામ કમી કરવા માટે ચાર નંબરનું ફોર્મ ભરવાનું રહેશે આ પ્રમાણે. હવે નામ કમી કોનું થશે એ જોઈ લઈએ આપણે. અત્યારે કેવાયસીનું કામકાજ ચાલુ હોય છે, એ વખતે આ બધા ફોર્મની જરૂર પડશે. તો નામ કમી કરવા માટેના કેટલા કારણો? તો એક લગ્ન, મરણ અને છૂટાછેડા અને સ્થળાંતર. તો આ ચાર ટોપિક વિશે આપણે જોઈ લઈએ ફટાફટ. તો જે ગ્રાહક છે એમની દીકરીના લગ્ન થઈ ગયા હોય અને એની સાસરીમાં નામ મોકલવાનું હોય અહીંયાથી કમી કરીને, તો એ લગ્ન કરેલા હોય એનું કારણ દર્શાવવાનું રહેશે. અહીંયા જે વ્યક્તિનું નામ કમી કરવાનું છે એનું નામ અને અહીંયા કમી કરવાનું કારણ લખવાનું છે. તો મેરેજ કરેલા હોય એટલે લગ્ન લખવાનું. બીજું, કોઈ વ્યક્તિ ઓફ થઈ ગયું હોય, મૃત્યુ પામ્યું હોય તો એનું નામ અહીંયા લખવાનું, સામે કમી કરવામાં મરણ લખવાનું, બરાબર. હવે અહીંયા દીકરાની વહુ કે છું ત્યાં છૂટાછેડા આપેલા હોય તો છૂટાછેડાનું કારણ દર્શાવવાનું. હવે ચોથું જોઈએ સ્થળાંતર. તો સ્થળાંતર મતલબ કે ફેમિલી ભેગી છે અને એમાંથી એક દીકરો કંઈ બીજે નોકરી કરે છે કે બીજા વસવાટ કરે છે, તો એની ફેમિલી આમાંથી જુદી કરીને ત્યાં લઈ જવાની હોય, જ્યાં રહેતો હોય ત્યાં રેશન કાર્ડ બનાવવાનું હોય, તો એમાં સ્થળાંતરનું કારણ બતાવવાનું હોય છે. તો દરેક કારણમાં જુદી જુદા ડોક્યુમેન્ટ્સ હોય છે, જેમ કે લગ્ન માટે કમી કરવા માટે ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને મેરેજ સર્ટી આપશો તો પણ ચાલશે. મરણ હોય એનું કમી કરવા માટે મરણનો દાખલો, રેશન કાર્ડ.
બે વસ્તુ હશે તો પણ ચાલશે. છૂટાછેડામાં જે કોર્ટમાંથી જે નોટરી કરેલો આખો કેસ હોય એ દર્શાવવાનો રહેશે. સ્થળાંતરમાં સ્થળાંતરનું ઓપ્શનમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ આપીને પણ તમે કરાવી શકશો. હવે સુધારામાં જોઈ લઈએ કે સુધારા માટેનું ફોર્મ છ નંબરનું ફોર્મ ભરવાનું હોય છે. નામમાં સુધારા માટે ફોર્મ નંબર છ જે આ પ્રકારનું હોય છે. અહીંયા તમે જોઈ શકો, નામ અટકમાં સુધારો અને કોઈ પણ ભૂલ હોય તો આ પ્રકારનું ફોર્મ ભરવાનું હોય છે, બરાબર. આની સાથે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે સાચા નામ પુરાવાના હોય એ રજૂ કરવાના રહેશે. દાખલા કે જન્મ તારીખનો દાખલો, એલસી હોય કે આધાર કાર્ડ હોય નામમાં, બરાબર, ચૂંટણી કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્સ. આ પ્રમાણે જેને જેવી ભૂલ હોય એ પ્રમાણેના ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના હોય છે. તો હું આશા રાખું છું કે તમને અત્યારે જે કેવાયસીની કામગીરી ચાલી રહી છે એમાં તકલીફ ના પડે એ માટે મેં ફોર્મ વિશેની માહિતી આપી દીધી. તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક લોકોને ખ્યાલ આવે કે આ માહિતીમાં આ પ્રમાણેની વિગત છે અને કોઈને તકલીફ ના પડે. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.